બિંદુ તીર્થ કી જય, સરસ્વતી માત કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. કર્મારંભે આચમ્ય પ્રાણાયામ્ય. ડાબા હાથેથી ચમચી પકડી જમણા હાથમાં પાણી લઈને ત્રણ વાર પાણી પી જવાનું. બા તમારે એમના હાથ લગાવી રાખવાનું. ઓમ રીમ કેશવાય નમઃ સ્વાહા. ઓમ રીમ ના અલગ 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 અલગ. ચોથી વાર હાથમાં પાણી લઈને પાછળની સાઈડે હાથ ધોઈ નાખવાના. હસ્તમ પ્રક્ષાલ્યમ ઓમ ગોવિંદાય નમઃ. હાથ ધોયા પછી જમણા હાથેથી ચમચી ભરીને પાણી પકડી રાખવાનું. ઓમ પ્રણવસ્ય પરબ્રહ્મ ઋષિ પરમાત્મા દેવતા દૈવી ગાયત્રી છંદઃ પવિત્ર પ્રાણાયામે વિનિયોગઃ. ચમચી મૂકી દેવાની. સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર કરવાના. તમને પ્રાણાયામ આવડતો હોય તો કરવાનો, ના આવડતો હોય તો મનમાં ગાયત્રી મંત્રનું સ્મરણ કરવાનું. ઓમ યો દેવ સવિતાસ્માકં મન પ્રાણેન્દ્રિયા ક્રિયા પ્રચોદયેતિ દર્વર્ગ્યમ વરેણ્યમ સમુપાસ્મયે આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતિ. દીકરો કર્દમ પ્રજાપતિ, એમને બ્રહ્માએ કીધું તમે વિવાહ કરો અને નવી સૃષ્ટિની શરૂઆત કરો. ત્યારે કર્દમ પ્રજાપતિના વિવાહ પૂરા વિશ્વનો રાજા સ્વયંભૂ મનુ અને મનુ રાજાની ત્રણ દીકરીઓ આકૃતિ, પ્રકૃતિ અને દેવહૂતિ. એમાંથી દેવહૂતિ માતાના વિવાહ કર્દમ ઋષિના સાથે થયા. બ્રહ્માજીની નવી સૃષ્ટિની શરૂઆત થઈ. વિવાહ પછી દેવહૂતિ માતાએ પોતાના ગર્ભમાંથી આ જગ્યા ઉપર નવ દીકરીઓનો જન્મ આપ્યો, જેનું વર્ણન મહાભારતમાં નવધા ભક્તિ તરીકે મળે. એ નવ દીકરીઓમાં કોણ કોણ? તો અત્રિ, અનસુયા, સ્વાહા, સ્વધા, રૂચા, કલા, તુષ્ટિ, પુષ્ટિ અને રાવણની દાદી હવીર્ભુ, એવી નવ દીકરીઓનો આ સિદ્ધપુરમાં જન્મ થયો. પણ દેવહૂતિ માતાના ઘરે દીકરો આવ્યો નહીં. નવે દીકરીઓનો સૃષ્ટિનો વિકાસ કરવા માટે નવે ખંડમાં રહેલા ઋષિ મુનિઓ સાથે એક એક દીકરીનો વિવાહ કરાવી અને વિવાહ કરાવીને આપી દીધી. બાદમાં દેવહૂતિ માતા એક દીકરા માટે થઈ અને આ જગ્યા ઉપર 10,000 વર્ષ વિષ્ણુ ભગવાનની પૂજા કરી, તપસ્યા કરી. આટલી કઠિન તપસ્યા જોઈને 10,000 વર્ષ પછી સ્વયં નારાયણ આ જગ્યા ઉપર આવ્યા. ભગવાનનો આનંદ થયો, ખુશી થઈ કે નવ દીકરી.